સુરત શહેરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. સોમવારે રાત્રે શહેરના ઉન વિસ્તારમાં આવેલા બીઆરટીએસ બસ સ્ટેન્ડમાં ત્રણ તોફાનીઓ ઘૂસી ગયા હતા અને બસ સ્ટેન્ડના કેશિયર સાથે ઝઘડો કર્યો હતો. ત્યારબાદ બસના કાચ અને સીસીટીવી કેમેરા તોડી નાખી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ મામલે બસ એજન્સી દ્વારા ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
સોમવારે રાત્રે લગભગ આઠ વાગ્યાના અરસામાં શહેરના ઉન વિસ્તારમાં આવેલા બીઆરટીએસ બસ સ્ટેશનમાં આસિફ પિંજરી નામના વ્યક્તિએ તેના મિત્ર સાથે ઘૂસી જઈ તોફાન મચાવ્યું હતું. આસિફે બસ સ્ટેશનના કેશિયર સાથે ઝઘડો કર્યો હતો. આસિફના પોકેટમાંથી રૂપિયા બસ સ્ટેન્ડમાં ખોવાઈ ગયા હતા. તે મામલે આસિફે સિટી બસના કર્મચારી અફઝલ હુસેન પર આરોપ મૂક્યો હતો. આ મામલે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. મામલો ઉગ્ર બન્યા બાદ આસિફે અફઝલને તમાચો મારી દીધો હતો. આસિફ સાથે આવેલા તેના મિત્રએ લોખંડની પાઇપથી બસ સ્ટેન્ડના કાચના દરવાજા તોડી નાખ્યા હતા. આ સમગ્ર ઘટના બસ સ્ટેન્ડના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી કેમેરામાં જોઈ શકાય છે કે આસિફ અને તેના મિત્રો સળીઓ મારી કાચ તોડી રહ્યા છે. આ સમગ્ર મામલે સિટી બસના કર્મચારી અફઝલ પોતાના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી. ત્યારબાદ એજન્સીના સંચાલકોએ સીસીટીવી ફૂટેજના આધારે આસિફ પિંજરી અને તેના બે મિત્રો વિરુદ્ધ ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તપાસ શરૂ કરી છે.